નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ પર પશુ વિભાગમાં પશુપાલકો માટે કુલ એકતાલીસ જેટલી યોજનાઓ ચાલુ મૂકવામાં આવેલ છે, જેમાં પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા સહાયની યોજના છે, જેમાં ગાય અને ભેંસ વર્ગના બે પશુઓ માટે રૂપિયા ત્રીસ હજાર છે તે સહાય મળવાપાત્ર છે. તો મિત્રો, આ યોજનાનો લાભ કોણ અને કેવી રીતે લઈ શકે, સાથે કયા આધાર પુરાવા જરૂરી રહેશે, તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે, એટલે વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે એક નાની એવી લાઇક પણ કરી દેજો. તો મિત્રો, અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવાની સહાય યોજના છે, જેમાં ગાય અને ભેંસ બે વર્ગના પશુઓનો સમાવેશ થશે અને તે પશુ માટે કેટલ શેડને પાણીની ટાંકી બનાવવા માટે કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા મહત્તમ વધુમાં વધુ ત્રીસ હજાર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જે આ યોજના છે તે ફક્ત અનુસૂચિત જાતિ માટે જ લાગુ રહેશે અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે તારીખ નવ પાંચ બે હજાર પચીસથી પંદર છ બે હજાર પચીસ સુધીમાં જે આ ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટે જે જરૂરી આધાર પુરાવા છે તેમાં તમારે એક Aadhaar card, ration card, bank passbook, જાતિનો દાખલો તે ફક્ત એસસી, એસટી અને ઓબીસી માટે જ લાગુ રહેશે અને એક મોબાઈલ નંબર. એટલા ડોક્યુમેન્ટ સાથે તમે જો ગ્રામ્ય વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તમે ગ્રામ પંચાયત કચેરી કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો અને જો શહેરી વિસ્તારમાંથી વસવાટ કરતા હોય તો તેની માટે તમે સાયબર કાફે કે પછી જે પણ કોઈ ઓનલાઈન ફોર્મ ભરવાનું કામ કરતા હોય ત્યાં જઈ પણ તમે અરજી કરાવી શકો છો. અને મોબાઈલ તેમજ કોમ્પ્યુટરમાં તમને જાતે પણ અરજી કરતા આવડતું હોય તો તેની માટે તમારે i khedut dot gujarat dot G O V dot in નામની જે વેબસાઇટ છે તેના ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને હા મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તે વિશે અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો બનાવેલ છે, જે વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આવી જ નવી નવી અપડેટ માટે અમારા વોટ્સઅપ ગ્રુપમાં તમે જોડાઈ શકો છો, જ્યાં તમને અપ ટુ ડેટ રેગ્યુલર માહિતી મળતી રહેશે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.